કપિલ ભગવાનના આશ્રમમાં ઘોડો મૂકી આવ્યા છે. અશ્વમેઘ યજ્ઞનો એ ઘોડો ઋષિઓને મારવા માટે તૈયાર થયા છે. ઋષિઓની ક્રોધાગ્નિથી બળીને ભસ્મીભૂત થયા છે સગરપુત્રો. કપિલ ભગવાન પાસે આવ્યા છે, કહે કે મારા 60,000 કાકાઓને મુક્તિ કેવી રીતે મળે એની કથા તમે અમને કહો. ભગવાન કપિલ કહે, ગંગાના જળથી કપિલ ભગવાનના આશ્રમમાં ઘોડો મૂકી આવ્યા છે. અશ્વમેઘ યજ્ઞનો એ ઘોડો ઋષિઓને મારવા માટે તૈયાર થયા છે. ઋષિઓની ક્રોધાગ્નિથી બળીને ભસ્મીભૂત થયા છે સગરપુત્રો. પછી તો વંશમાં આગળ જતા અસમંજસને ત્યાં પુત્ર અંશુમાન થયા છે. કપિલ ભગવાન પાસે આવ્યા છે, કહે કે મારા 60,000 કાકાઓને મુક્તિ કેવી રીતે મળે એની કથા તમે અમને કહો. ભગવાન કપિલ કહે, ગંગાના જળથી એની મુક્તિ થઈ શકે. ગંગાને આ પૃથ્વી ઉપર લાવવી પડે, એનું અવતરણ કરવું પડે, એના માટે તમે તપ કરો. અંશુમાને તપ કર્યું છે, પરંતુ શરીર શાંત થઈ ગયું છે. અંશુમાનના દિલીપ થયા, એનું પણ શરીર પૂર્ણ થઈ ગયું, મૃત્યુ થયું છે. દિલીપને ત્યાં ભગીરથ થયા છે, એમણે પણ તપ કર્યું છે. આવી રીતે ત્રણ ત્રણ પેઢીઓ સુધી તપ કર્યું છે. અંશુમાન, અંશુમાન પછી દિલીપ, દિલીપને ત્યાં ભગીરથ. અને ભગીરથની તપસ્યાથી માં ગંગા પ્રસન્ન થયા છે. માને પ્રાર્થના કરી કે માં તમે પૃથ્વી ઉપર અવતરો. માં ગંગા કહે, હું પૃથ્વી ઉપર આવું તો ખરી, પરંતુ મને કોઈ ઝીલનારો જોઈએ, અને કોઈ એવું નથી કે જે મારા પ્રવાહને, મારા ધસમસતા પ્રવાહને ઝીલી શકે. મને ઝીલવાવાળો પુરુષ જોઈએ. શું કરવું? એનો ઉપાય એ મળ્યો કે શિવજીની આરાધના કરો. એક મહાદેવ જ એક એવા છે કે જ્યારે જ્યારે વિપદ પડીને ત્યારે એમાંથી એમણે રસ્તો કાઢ્યો છે. મહાદેવ સર્વસમર્થ છે, દેવોના દેવ છે, એટલે મહાદેવ છે. ગંગાજી મનોમન વિચારે, મહાદેવજી મને ઝીલશે, અરે મહાદેવજીને પણ હું પાતાળમાં તાણીને લઈ જઈશ, એવો મારો પ્રવાહ છે. અભિમાન છે. બીજી એક વિમાસણ એ પણ ઊભી થઈ છે કે હું પૃથ્વી ઉપર અવતરું તો ખરી, પરંતુ લોકો મારી અંદર પોતાના પાપને ધોશે, મારે પછી બધા પાપોને કરવું શું?
ત્યારે ભગવાન કહે કે લોકો પોતાના પાપને તમારી અંદર ધોશે, પરંતુ જ્યારે સંતો આવીને તમારામાં સ્નાન કરશે ને ત્યારે તમારી અંદર રહેલા એ પાપોને પણ એ સંતો હરી લેશે અને સંતોના એ પાપોને ભગવાન શ્રી હરિ હરી લેશે. એ મહિમા છે. તો કહે હવે શું કરવું? કહે હવે શિવજીની તપશ્ચર્યા કરો, મહાદેવને પ્રસન્ન કરો. અને ભગવાન મહાદેવની તપસ્યા આરાધી છે. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા, હું તો મંદમતી તારી અકળ ગતિ, શાંતિ સ્થાપો, દયા કરી શિવ દર્શન આપો.
અકળ ગતિ. શંભુ શરણે પડી માગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
અને બહુ થોડી જ ભક્તિથી પ્રસન્ન થઈ જાય એ મહાદેવ છે. એને જળ ચડાવો તો એ પ્રસન્ન, એને બીલીના પત્ર ચડાવો તો એ પ્રસન્ન, અને એને ધતુરાના ડેડા ચડાવો તો એ પ્રસન્ન. એવો મહાદેવ મારો બાપ. ભગવાન મહાદેવ પ્રસન્ન થયા છે. બોલ ભગીરથ, શું આપું? કહે માં ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ કરવું છે અને તમે એને ઝીલો. અને ગંગા પૃથ્વી ઉપર અવતરણ માટે તૈયાર થયા છે. અંગે અભિમાનને આકાશેથી ઉતરી, હે પણ અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી રે, ગંગાજી અટવાણી.
ગાજી અટવાણી,
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી.
ગંગાજી અટવાણી જટામાં, ગંગાજી અટવાણી.
અવર નદીને સમ એના દિલમાં જોગણી મુજ ને જાણી. ત્રિપુરારીનો ગર્વ ગર્વ ઉતારી, ત્રિપુરારીનો ગર્વ ઉતારી એને પાતાળે લઈ જાય તાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
ત્રિપુરારી ગર્વ ઉતારી લઈ જાઉં તાણી જટા ગંગાજીનો ધસમસતો પ્રવાહ પૃથ્વી તરફ આવવા માટે તૈયાર થયો. ભગવાન મહાદેવે પોતાની જટાને જ્યાં આમ લહેરાવી છે ત્યાં ગંગાજીને અંદર સમાવ્યા છે. ગંગાજી અકળાવા લાગ્યા, હે મહાદેવ, મને મુક્ત કરો, મને મુક્ત કરો, મને મુક્ત કરો. મહાદેવ કહે, કાં કહેતી હતી ને કે મહાદેવને પાતાળમાં તાડીને લઈ જાઉં? કહે, ભગવાન, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. ભગવાન મહાદેવે પોતાની એક લટને ખોલી છે, ત્યાં ધરતી ઉપર માં ગંગાજીનું અવતરણ થયું છે, પ્રાદુર્ભાવ થયો છે. બોલીએ ગંગે મૈયા કી.
જય.